જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં મંગળબજાર સહિતના બજારો સજ્જડ બંધ રહ્યા હર વેપારી દ્વારા બંધ પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ આપી હતી જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકવાદી હુમલાના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે આતંકીઓએ નિર્દોષ નાગરિકોની હત્યા કરી નાખી હતી જેના કારણે દેશભરમાં લોકો રોષ જોવા મળી રહ્યો છે શ્રદ્ધાંજલિ અને વિરોધના કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે આતંકીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરના મંગળ બજારમાં વેપારીઓએ આજે સ્વયભૂ બંધ પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી

એના વિરોધની અંદર અને આપડા જે ભારત દેશના નાગરિકો જે શહીદ થયા છે એમને એક શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ બંધ પાડવાની અંદર આવ્યો છે સાથે સાથે આ તમામ વેપારી મિત્રોની આ જે 800 થી વધારે વેપારી મિત્રો 400 થી વધારે પથરા એસોસિએશનના મિત્રો એક સાથે જોડાયા છે અને ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરે છે કે ગણિવાર પાકિસ્તાન સાથે પહેલું યુદ્ધ થયું છે ને દર દર રમેશ ભારતનો જ વિજય થયો છે પણ આ વખતે ફરીથી યુદ્ધ કરવાની અંદર આવે અને આ વખતે દુનિયાના નકશા ઉપરથી પાકિસ્તાન નું નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની ની છે અને સાથે સમર્થન છે કે પણ અમારા વેપારી જરૂર પડશે ત્યારે સાથે રહીશું ને ખભેથી ખવા મિલાઈ ને સામે લડીશું એક સમય હતો કે જે વખતે મંગળ બજાર સોમવારના દિવસે બંધ રહેતું હતું આજે ખાલી મંગળ બજારનું એક દિવસનું જે ટર્ન ઓવર છે આ દિવસે કદાચ બે પાંચ દુકાનો બંધ હશે પણ સાથે સાથે લારી પથારા વાળા વધારે લાગી જાય છે ઘણા બધા ને એવું છે કે ભાઈ આ સોમવાર છે આજે તો બંધ હોય છે હવે એવો કોઈ દિવસ રહ્યો નથી મંગળ બજાર ચોવીસે કલાક અઠવાડિયા ના ચાલુ એ ચાલુ હોય ચોવીસ કલાક તો નહીં પણ આખું અઠવાડિયું ચાલુ રહે છે ને સોમવારે પણ બધી દુકાનો ખુલી રહે છે